તો જો વાગી ગયા છે સવારના 9:30 જેવું થયું છે અને કાનાભાઈ જો અહીંયા બધી મમ્મીની સ્વાધ્યાયની બુક લઈને બેઠો છે. ફાડતો નહીં હો દીકુ, રીડ કરો. શું લખ્યું છે? હે કાનો, શું લખ્યું છે એમાં? વાંચો તો. અરે વાહ, અરે વાહ. જો આમાં આમાં હોય, આમાં જે જે છે, જો આમાં જે જે હોય, જો હાલે વાંચ. જે શ્રી રામ જય રામ વાંચ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. તો જો એ બોક્સમાં બેઠો બેઠો મમ્મીને થેલો જોઈ ગયો ને તે જોતો હતો એને, હે ને કાનો? એ એ એ એ એ રેવા દે, રેવા દે, રેવા દે, મૂકી દે, મૂકી દે, નીચે નો નખાય, મોઢામાં નો નખાય, નો નખાય મોઢામાં. ગુડ બોય નો કહેવાય, મોઢામાં નાખે ને. કાઢ નાખ, કાઢ, મૂકી દે, બાકી જાહે, બાકી જાહે.
મોટો. હા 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 હા.
મોઢું કેમ પોદળા જેવું કરી ગયું? ના પાડી એમાં. રીટલી કેમ દાંત કાઢે? હે, જો રીટલી એ દાંત કાઢ્યા, એ કાઢ્યા, એ એમ કાઢે છે રીટલી દાંત. હે હે હે, એમ કાઢે દાંત. અલ અલ. માર રીટલો કેમ દાંત કાઢે? માર લીટલો.
હાલ, આમાં ભરજો બેટા, હાલો એમાં ભરી દેજો ને.
પોદલા જેવું મોઢું કલી ગયો અને પલપલિયા પલી ગયા. ભર દે બધું હાલ બાના થેલામાં. વેરી ગુડ. આ બંને ભર દે. હા, મૂકી દ્યો. ચાલો, ગુડ બોય છે. અરે વાહ. હાલ. એમાં હમાય? શું કલે તું? હા, અરે વાહ ભાઈ વાહ, સરસ. ચાલો મૂકી દેવું છે ને હવે? બાની બેગ મૂકી આવું ને?
કેવી ખંજોલે છે પાછી તો માતામાં. ચાલો, બધાને ટાટા કહી દે, જય શ્રી કૃષ્ણ કહી દે બધાને. પ્રાસુ મૂડમાં હોય તો જ કહેવાનું. હે ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા? મજામાં? I hope everyone is all good. ને વાગી ગયા છે 10:05, 10:05 થઈ. અને અહીંયા જો કાનાભાઈ, હું કરો છો? એને અહીંયા બા હોય ને અહીંયા તો. મમ્મી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શ્લોક સુના દીજીએ.
અહમ વૈશ્વાનરો ભૂત્વા પ્રાણીના દેહમાશ્રિત પ્રાણાપાન સમાયુક્તમ પચામ્યન્નં ચતુર્વિધમ.
સરસ. રીટલી, દાંત કાઢ, દાંત કાઢ. હા, અને મમ્મી જો અહીંયા બનાવે છે. શું મમ્મી?
કંટોલા બટેકાનું શાક.
કંકોડા બટેકા. કંકોડા કહેવાય, કંટોલા?
એટલે કોઈ કંકોડા કે કોઈ કંટોલા કે.
બધા અલગ અલગ કે. તો કંટોલામાં જો તેલ, આમાં તેલની માત્રા વધારે હોય ને મમ્મી થોડી?
એનું કરવું છે એટલે આ ભાત લોહિયામાં એટલે.
તો જો રાઈ, સેજ અમથી રાઈ, જીરું ને હિંગ નાખી. એ
ના, નહીં આવે.
કેવું થયું બાને? નાખી દીધા કંટોલા અને બટાકા, બંને હારે જ નાખી દેવાનું. પછી આપણે નોર્મલ ઓલું સબ્જી બનાવી એમ જ તે. મેં કીધું કાંઈક અલગ રીત હશે. તો જો મમ્મી મસ્ત કંડ, હવે હળદર, મીઠું અને લસણવાળી ચટણી.
એવું તો આપણે જેવું જેવું રીતનું ઓલું શાક બનાવી દઈએ રીતનું.
બરાબર. અને આને શું છે?
ખાવું છે, ખામ દો.
શું? ક્યાં છે દાદા? હાલે.
ક્યાં મમ્મા ખાવું છે.
કરો, જે જે કરો. અરે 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 ભગત, હા કર કર, જે જે કર, કર દે, જે જે કર દે. લાય, બસ. હવે નાટક આવે. જો આમે બાએ પંખો કરી દીધો. જા વઈ જા, જા. તાર ટોયસ કેમ ગયા? જા, ટોયસ લે ત્યાં, હું અહીંયા શાક જોઈ લઉં. તો જો મમ્મીએ મસ્ત ચડવા મૂકી દીધું છે શાક. ઉપર છે ને મૂકવાનું પાણી થોડુંક.
જલ્દી ચડી જાય ઉપર.
બરાબર, ચાલો તો. હો મમ્માને હું બોલો. હાલો હાલો હાલો, મમ્મા આવે છે.
ઓલામાંથી એક સફરજન લાવી તો.
હમણાં જોજો, ફ્રીજ ખોલીશ ને એ વહી ગયો છે ને તો ફ્રીજમાં ઘૂસી જાય મારો બેટો. એને બહાર જવું છે એટલે હો દરવાજે જાય મમ્મી.
લઈ જાઓ બેટા, ગાડી ખાઈ હો.
ભાઈ જાય હો દીકુ.
હો, ટાટા જાય હો.
ખાઈને ભાઈ જાય હો દીકુ. બિચારો એને કે દાદા લઈ જાય ને એટલે આ લઈ નહીં જતા એમ, બાય લઈ નથી જતા.
દાદા ટાટા વહી ગયા છે. ભૂ પીવું છે? લાય કાઢ દો. અરે લે, કાઢી નાખો, મને દેખાય જાતે.
શું કરે આગળ બહુ આવડે બધું એવું.
અરે વાહ, પી લે ભૂ. એ આમ જો, આમ જો,
એ પડતો નહીં.
ઊંચી કર બોટલ. તો જો કાનો ભૂ પીવે છે. તો જો વાગી ગયા 12:30 અને પપ્પા છે ને આવી ગયા. અને પપ્પા જો લાવ્યા છે મસ્ત મજાના ચીબડા. એમના ઓફિસ આગળ છે ને વેલો હશે તો આ જાતે ઉગ્યો હશે ને મમ્મી? આ તો ત્યાં કોણ વાવે?
જાતે
તોય મીઠા નીકળ્યા જો.
કડવા અડબો હોય ને એટલે.
નહીં તો જાતે ઉગ્યા હોય એ કડવા હોય ને.
હા હોય.
મમ્મી જો અહીંયા વાસણ કરે છે,
નથી પણ સારું છે, મીઠું છે.
તોય મીઠા નીકળ્યા કા?
હા, આગળ અડબો ઉગ્યા હોય ને, અડબો કહેવાય એમ વગર અડબો
અડબો અડબો એવું.
એટલે કડવા નીકળે.
જો મમ્મી વાસણ ધોઈ નાખ્યા ને મેં પ્લેટફોર્મ ને એવું ક્લીન કર્યું. મેં કીધું લાઈ જો બતાવો. તો બહુ મીઠા છે હો, પણ એકદમ મીઠા છે. આ થોડાક દી રહ્યા હોત તો પાકી જાત ત્યાં ને ત્યાં. અને અહીંયા પપ્પા જો અત્યારે છે પ્રાશિવને પોઢાડે છે, સુવે છે. લે, તું જાગે છો? હે, લે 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 કાનો. તો જો અહીંયા સાંજનો જમવાનો ટાઈમ, બપોરે જાગ્યા પછી ડાયરેક્ટ કામમાં ને કામમાં જ હતા, તો થઈ ગયો છે સાંજનો જમવાનો ટાઈમ. અને જમવામાં તો છે હાર્દિક માટે ચોળીનું શાક ને રોટલી, મમ્મી અને કાનુ માટે સાદી ખીચડી, મારા અને પપ્પા માટે મોરૈયાની ખીચડી, ભાત ભાતની વાનગી જ કા.
હા, ચીબડા.
જો અહીંયા છે ચોળીનું શાક ને રોટલી, છાશ, મસ્ત મજાની ચીભડા, ટમેટા, શેકેલા મરચા, મોરૈયાની ખીચડી, અહીંયા સાદી ખીચડી. કેટલી વાનગી છે જણા ચાર ને. અને ઓલો જો બેઠો ઈ દાદાને જમવા નથી દેતું હે ને. અહીંયા નકરો કરે છે હાર્દિક.
હા, તો શું ખબર પડે ને, એટલે બોલતા આવડે નહીં.
હા, નાટક કરે નકરા.
એટલે હા હા ના કરે.
હા, તો જો એવું છે. તો આ બધા જો જમવા, મમ્મી જમવાય માંડ્યા કા. મમ્મી કે હું જમીન ઊભી થઉં તો કાંઈક પપ્પા જમે.
હા, બસ થાય જો ને
હા, અને પપ્પાને ખોળામાં જ ગરી જાય, બધા બેઠા હોય ને તો એને ત્યાં જ જવું હોય
તને તો કઈ એવું જ કરતો હતો બાકી કે તું લઈ પણ મારે આવો જોઈએ ને, મેં કીધું.
હે ને.
હવે છે ને આપણે દિવાળી ઘરે આવી ને ગામડે લીંબુડી બાંધી દેવાનું.
એવું કરશું, કાંટા વાગશે.
કાના કાંટા વાગે. હા, કાંટા વાગે મારા દીકરાને.
હા,
કા બેટા?
જો તો મોઢું કરે એ, જો તો વાંકું. ઓલી રીટલી કેમ દાંત કાઢે?
<laughs>
એમ દાંત કાઢે. પછી કાનો કાનો આખું કેમ કરે? પછી બા ડોળા કેમ ફાડે? એમ ફાડે, એમ એમ.
રોવે કાનો રોવે કેમ?
કાનો ખોટું ખોટું કેમ રોવે? ખોટું ખોટું કાનો કેમ રોવે?
કાનો કેમ રોવે?
એ એમ.
એટલે શાક લે લે લે.
લે લે, અરે ઘણું છે, તું લે હવે, તું ખાતો રે, સારું.
શાક બાબતે, શાક પે ચર્ચા.
હા, છે એટલે વધારે શાક.
ના ના, તું મીઠું ખાશે, સારું છે.
હે કાન, એ કાનો, કાનો દાંત કેમ કાઢે? જો જો, એમ દાંત કાઢે. અરે અને ઓલી રીટલી કેમ દાંત કાઢે?
મરી એટલે સારું લાગે એમ.
એ એમ દાંત કાઢે. બારે કરી રીટલી જોઈ નથી, પણ રીટલી કેમ દાંત કાઢે એ ખબર હાર્દિક એને. કાકાનો ઘી ઘી કે હાલો જમવા કે બધા, કે ચાલો બધા જમવા કે
ચાલો જમવા બધા ક્યાં પડે?
બધાને જમવા જ બોલાય.
જમવા બોલો, જમવા ચાલો, જમવા આમ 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 જમવા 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 જમવા.
તું શેમાં જમે છો?
આમાં કે.
તે મમ્મમ શેમાં ખાધું? એ અલ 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 અલ.
બોલે ભાઈ ભાષામાં.
હા, એની ભાષામાં જો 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 કેવું કરે. તો ચાલો બધા જમવા માટે. અને આ વિડીયોનો એન્ડ આપણે અહીંયા જ કરીશું. કાલે ફરી મળીશું બીજા નવા વીડિયો સાથે. તો તમને અમારા વીડિયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.